વાઇબ્રન્ટ સમિટના શુભારંભ બાદ પીએમ મોદી ગિફ્ટ સિટી જશે તેમજ દુનિયાના દિગ્ગજ ફિનટેક લીડર્સ સાથે મીટિંગ કરશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. હાલ ગુજરાત સહિત દેશ આખામાં વાઇબ્રન્ટ સમિટની ચર્ચા થઈ રહી છે. આ તરફ હવે સામે આવ્યું છે કે ગુજરાતના ગાંધીનગરમાં વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કર્યા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટી ખાતે ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમમાં દિગ્ગજો સાથે વાર્તાલાપ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટી ક્લબમાં પચીસ થી સત્યાવીસ પસંદ કરેલા ફિનટેક જાયન્ટ્સના જૂથ સાથે વાત કરશે. આ પછી ગિફ્ટ સિટીમાં આ દિગ્ગજ લોકોના સૂચનો કેવી રીતે લાગુ કરી શકાય, સરકાર આના પર કામ કરશે. નોંધનીય છે કે ગુજરાત સરકારે તાજેતરમાં ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટીમાંથી દારૂના વપરાશને મંજૂરી આપી છે. ગિફ્ટ સિટીના મેનેજિંગ ડિરેક્ટર અને ગ્રુપ સીઈઓ તપન રેએ જણાવ્યું હતું કે ગિફ્ટ સિટી દેશમાં અદ્યતન નાણાકીય સેવાઓ પ્રદાન કરવા માટે એકમાત્ર કેન્દ્ર છે. ગિફ્ટ સિટી અને વિશ્વના અન્ય ફિનટેક શહેરો વચ્ચે શું અંતર છે તે શોધીને તેને આગળ વધારવામાં આવશે. તપન રેએ જણાવ્યું કે પીએમ મોદી લગભગ એક કલાક સુધી ફિનટેક નેતાઓ સાથે વાત કરશે. તેમણે કહ્યું કે આ બેઠક વાઇબ્રન્ટ ગુજરાત સમિટના મહત્વના કાર્યક્રમોમાં એક છે. મહત્વનું છે કે આ કાર્યક્રમ સાંજે પાંચ પંદરથી છ પંદર અને છ ત્રીસ સુધી ચાલશે. અધિકારીએ કહ્યું છે કે માત્ર વડાપ્રધાનની હાજરીમાં જ ફિનટેક જાયન્ટ ગિફ્ટ સિટીને વૈશ્વિક સ્તરે લઈ જવા માટે સૂચનાઓ આપશે. અધિકારીએ જણાવ્યું હતું કે આનાથી ગિફ્ટ સિટીને વધારવામાં અને પ્રતિભા લાવવામાં મદદ મળશે અને રહેવા માટે તે વધુ સારું શહેર બનશે. ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટી છેલ્લા પખવાડિયાથી સતત સમાચારોમાં છે. સરકારે અહીં પરમિટ સાથે દારૂ પીવાની છૂટી આપી છે. ગુજરાતમાં ગિફ્ટ સિટી માત્ર એવી જગ્યા છે જ્યાં સરકારે ત્રેસઠ વર્ષ જૂનો દારૂબંધીને લઈ મોટો નિર્ણય કર્યો છે. આ તરફ હવે રોકાણકારો ગિફ્ટ સિટી માટે ભારે ઉત્સાહ દર્શાવી રહ્યા છે. ગુજરાત સરકારને આશા છે કે દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટથી ગિફ્ટ સિટીને ઘણો ફાયદો થશે. વાઇબ્રન્ટ સમિટ દરમિયાન ઘણી કંપનીઓ ગિફ્ટ સિટી તરફ આકર્ષાશે. બે હજાર તેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ગિફ્ટ સિટીની કલ્પના કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ આનો સમાવેશ થાય છે. દારૂબંધી હટાવ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટીની મુલાકાતે લે તેવો આ પ્રથમ પ્રસંગ હશે. અગાઉ તેઓ ઓસ્ટ્રેલિયાના અગાઉના વડાપ્રધાન સાથે ગિફ્ટ સિટીની મુલાકાતે ગયા હતા. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.